નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara સંચાલિત માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓનું વિદાય સમારોહનું આયોજન અને માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા ખાતે રાખવામાં આવ્યું હતું. ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિદ્યાર્થીઓને કંપાસ બોક્સ સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું, સાથે બાળકોને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, શર્મિષ્ઠા સોલંકી સાથે પ્રાથમિક શિક્ષક સમિતિના અધિકારીઓ અને સ્કૂલના આચાર્ય, ટીચર ઉપસ્થિત રહ્યા હતા.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મારા બાળકો પ્રથમ વખત દસમા ધોરણની એક્ઝામ એટલે કે એસએસસીની એક્ઝામ આપવા જઈ રહ્યા છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો અમારો એક નાનો પ્રયાસ, બાળકોને સારું શિક્ષણ આપીએ છીએ અને સારું શિક્ષણ આપવા સાથે બાળકોની સારી એક્ઝામ જાય એના માટેની ચિંતા કરવા માટે આજનો આ પ્રયાસ હતો. એના માટે અમે શિક્ષણવિદ નવીનસિંહ જતાવત અમારી વચ્ચે ઉપસ્થિત હતા, જેઓએ માર્ગદર્શન આપ્યું. સાથે સાથે અમારા તરફથી બી થોડું ઘણું નાનું મોટું માર્ગદર્શન બાળકોને પૂર્ણ કરવામાં આવ્યું છે. સાથે બાળકો ખૂબ સારું આગળ વધે એના માટેની હંમેશા ચિંતા કરતી અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એ આવનાર દિવસોમાં અગિયાર અને બારમું ધોરણ પણ ચાલુ કરે એના માટેની પણ ચિંતા અમે કરી રહ્યા છે. એના માટેની પણ જે તૈયારીઓ કરવાની છે એની બી અમે અમારી તૈયારી કરી રહ્યા છે. પણ સાથે સાથે આ બાળકો ખૂબ સારી માત્રામાં પાસ થાય, આગળ વધે એના માટે બાળકોએ જે અત્યાર લગી અભ્યાસ કર્યો છે એ અભ્યાસ એડે ના જાય અને એના માટે એમના માર્ગદર્શનમાં ક્યાંય કમી ના પડે એના માટેની આજની આ તૈયારીમાં બાળકોની વચ્ચે ઉપસ્થિત રહી અને બાળકોને જે અમારે અમારા તરફથી માર્ગદર્શન આપવાનું હતું એ માર્ગદર્શન આપ્યું છે. એક કીટનું વિતરણ કર્યું છે, જે કીટની અંદર એમને ટ્રાન્સપરન્ટ પેડ અને ટ્રાન્સપરન્ટ જે કંપાસ બોક્સ હોય છે એ આપવામાં આવ્યો છે, જેના કારણે બાળકોને એક્ઝામની અંદર કોઈ વસ્તુની કમી ના પડે. સાથે સાથે એમને માર્ગદર્શનમાં અમે કહેવામાં આવ્યું છે કે એમની જે રિસિપ્ટ છે એ રિસિપ્ટ બી સાચવીને રાખે, રિસિપ્ટની ઉપર કોઈ જાતનું લેમિનેશન ના કરે. સાથે એ રિસિપ્ટની અંદર આપના માધ્યમથી Vadodara શહેરના બધા જ બાળકોને કહેવા માગું છું કે રિસિપ્ટને કોઈ લેમિનેટ ન કરાવે, એની અંદર સહી થતી હોય છે, એની અંદર પુરવણી લખાતી હોય છે, તો એ રિસિપ્ટને બી જાળવીને રાખવી એ પણ એ બાળકોને શીખવાડવામાં આવ્યું છે. બાળકો આગળ ખૂબ વધે એના માટેના પ્રયાસો આજના દિવસે આ ચાર સ્કૂલોની અંદર અમારા દસમા ધોરણની એક્ઝામ ચાલુ થઈ રહી છે, ત્યારે ચારે ચાર સ્કૂલોની અંદર જઈને વારાફરતી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. પ્રથમ અમે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીથી આ શાળાની અંદર આ કાર્યક્રમની શરૂઆત કરી. આભાર.